આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ખડોલ ગામના સરપંચ સુરેશભાઈના મહિલાઓના અપશબ્દો બોલતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે. માહિતી મુજબ, ઠાકોર પરિવાર દ્વારા દિવાળી નિમિત્તે ઘરની સાફ સફાઈ દરમિયાન બહાર પાણી ઢોળવાના મુદ્દે સરપંચ અને પરિવાર વચ્ચે બોલાચાલી થઈ હતી. દરમિયાન સરપંચે પોતાના હોદ્દાની મર્યાદા વટાવી મહિલાઓને બેફામ અપશબ્દો બોલ્યા હતા. ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. આ ઘટનાને લઈને હાલ ગ્રામજનો અને સ્થાનિક સ્તરે ચર્ચા ચાલી રહી છે, જ્યારે વાયરલ વિડીયો બાદ સરપંચની વર્તણૂક પર સવાલો ઉઠી રહ્યા છે.
સફાઈ કરતા હતા સાંજે છ વાગ્યા અને ગામના સરપંચ ખડોલથી આવ્યા, આ રસ્તા પરથી આવ્યા એટલે ગમે ત્યાં અપશબ્દ બોલવા માંડે. અમને તો ખબર પણ નથી કે હું તો ઘરમાં રસોઈ બનાવતી હતી અને બહાર મારા હસબન્ડ જોડે ગમે તેવી અપશબ્દ બોલતા હતા. પછી હું બહાર આવી અને મને ગમે તેવું બોલી ગયા અપશબ્દોને બધા ગારો બધા એવું બોલતા હતા.
પછી અમે સવા સાંજે છ વાગે ત્યાં પાણી આવ્યું તો અમે ધાબા પર સાફ સફાઈ કરતા હતા, તો એટલી વારમાં થોડીક અડધો કલાક જેવું થયું તો પાણી ઘરની બહાર ડીપી સુધી પહોંચ્યું. ત્યાં સુધી સરપંચ આવીને ત્યાંથી રહ્યા રહ્યા ગમે તેમ ફાવે એમ મનમાં આવે મોંમાં આવે ગાળો બોલતા હતા, અપશબ્દોને એવું બોલતા હતા. મારી.
સફાઈ.